હાલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ફેમસ એવી કાઠીયાવાડી લસણની ચટણીની રેસિપી. આ લસણની ચટણી છે તે આપણે થેપલા છે કે અડદની દાળ સાથે ખાવાની મજા આવે છે કે લાઈવ આપણે ઢોકળા બનાવીએ છીએ એમાં પણ ખૂબ જ સરસ લાગતી હોય છે. તો આવો આપણે એવી સરસ મજાની કાઠીયાવાડી લસણની ચટણીની રેસિપી જોઈ લઈએ. મેં અહીં 20થી 25 કડી જેટલી લસણની લીધી છે. એને આ રીતના આપણે ખાંડણીમાં નાખી સરસ એવી વાટી લઈશું. એમાં આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને આપણે 4થી 5 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને આ રીતના લાલ મરચું પાવડર છે તે લસણ સાથે સરસ એવું સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતના વાટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, લસણનું બધું મોઇશ્ચર છે એમાં આપણી ચટણી છે તે સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને એક વાસણમાં આ રીતના કાઢી લઈશું. તો આપણે ચમચીની મદદથી એક વાટકીમાં એને કાઢી લેવાની છે. તો આપણી લસણની ચટણી છે તે તૈયાર થઈ ગઈ છે. તમે આને વઘાર્યા વગર પણ આમ જ ખાઈ શકો છો અને જો વઘાર કરવો હોય તો આપણે ગેસ ઉપર એક અત્યારે તપેલી મૂકી છે, એમાં આપણે 2 ચમચી જેવું તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ આમાં થોડું વધારે રાખવાનું છે, કેમ કે અમને આપણે સ્ટોર કરીએ તો તેલનું પ્રમાણ વધારે હોય તો ચટણી છે તે ખરાબ થતી નથી. અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરી દીધું છે અને આ રીતના જીરું બધું ઉપર આવી જાય ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, તેલની ઉપર બધું જીરું આવી ગયું છે. હવે આપણે લસણની ચટણી એડ કરી દઈશું. ચટણી એડ કરશું એટલે ઘણા બધા બબલ્સ થશે. આ બબલ્સ છે તે દૂર થાય ત્યાં સુધી આપણે એને પાકવા દેવાની છે. એકાદ મિનિટનો ટાઈમ લાગશે, બબલ્સ છે તે ફટાફટ દૂર થઈ જશે. ચટણી પાકવામાં બહુ ટાઈમ લાગતો નથી. તો એકાદ મિનિટ માટે આ રીતના સતત મિક્સ કરતા જશું અને ચટણીને સરસ એવી આપણે પકાવી લઈશું, જેથી આપણે એને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીએ તો પણ તે ખરાબ થશે નહીં. તો તમે જોઈ શકો છો, બબલ્સ છે તે બધા ઓછા થઈ ગયા છે, ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો ખૂબ જ ટેસ્ટી એવી આપણી લસણની ચટણી છે તે તૈયાર થઈ ગઈ છે. આપણે એને ફ્રીજ વગર બારે પણ આને 15થી 20 દિવસ સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. આ ચટણી છે તે જરાય ખરાબ થતી નથી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતના આ લસણની ચટણી એકવાર જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી જણાવવું તમને મારી આજની રેસિપી કેવી લાગી. ફરી મળીશું નવા વિડીયો સાથે.